છોટાઉદેપુર તાલુકાના બોરદલી ગામ પાસે લો લેવલનો કોઝવે તૂટી હાલતમાં છોટાઉદેપુર પંચાયત માર્ગ મકાન વિભાગ રિપેર ન કરતા ગ્રામજનોને પ્રશાસનને ઝગડવા માટે તૂટેલા કોઝવેમાં પથ્થરો પૂરીને રસ્તો બનાવવાની જાત મહેનત કરી છોટા ઉદેપુર પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને ઝગડવા માટે સૂત્રોચ્ચાર કર્યા અને પુલ આપો પુલ આપોની માગણી કરી મધ્યપ્રદેશ સરહદને અડીને આવેલા એમ છોટાઉદેપુર તાલુકાના છેવડાના દસ જેટલા ગામોને અને મધ્યપ્રદેશના ગામોને જોડતા રસ્તા ઉપર ભોરદલી ગામ પાસે આવેલા કોતર ઉપર લો લેવલનો કોઝવે છેલ્લા પાંચ વર્ષથી બંને તરફથી તૂટી ગયેલ હોવાથી બે વાહનો પસાર થઈ શકતા નથી રાત્રિના સમયે મોટો અકસ્માત થાય તેવી ભીતિ છે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ વારંવાર ગ્રામજનોએ કોઝવેને રિપેર કરવા માટે રજૂઆત કરવા છતાંય તંત્રના કારણે અવાજ પહોંચતો નથી જ્યારે અગાઉ પુલ બનાવવા માટે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે છતાં કોઈ ઉકેલ આવ્યો નથી આદિવાસી વિસ્તારના વિકાસના સરકાર દાવા કરે છે પરંતુ ખરેખર વિસ્તારમાં હાલત ખૂબ જ કફોડી છે હાલ તો પ્રશાસનના વેરા સુધી પોતાનો અવાજ પહોંચાડવા ગામ લોકો જાતે જ જાત મહેનત કરી મરામત કરી રહ્યા છે અને સૂત્રોચ્ચાર કરી પુલની માંગ કરી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં જે ખડકવાડા ભોરદલી રજવાડ બાલાવાડ તરફ જતા રસ્તા પર જે બે નદીઓ આવેલી છે એક સુકતા કોતર ઓરસાગ નદી એ નદીઓ પર લો લેવલના કોઝવે આવેલા છે જે કોઝવે પાંચ વર્ષથી વારે ઘડી વરસાદની સિઝનમાં તૂટી જવાય છે અને અહીંયાની જે પ્રજા છે વીસથી પચીસ ગામની પ્રજા છે એ અહીંયાથી અવર જવર કરતી હોય છે એટલે સિઝન વરસાદની સિઝનમાં ઘણા બધા લોકો ભોગ બને છે એટલા માટે આ ઘણા સમયથી સરકારમાં આ જે લો લેવલના કોચિવ એને બદલે ઓવરબ્રિજ ભરાવા માટે તો સરકારમાં રજૂઆત કરી અને ત્યાંનું તંત્ર ઘણા વખત જોઈ જાય છે ફોટા પાડી લે છે પરંતુ અહીંયા જે જે સમસ્યા છે એ સમસ્યા આજ દિન સુધી આવીને આવી પડી રહી છે એટલા માટે અમારે સરકારશ્રીના જે પ્રતિનિધિ અને ત્યાં કર્મચારી તંત્રને અમારી વિનંતી છે કે અહીંયા દર વર્ષે પાંચ વર્ષથી હેરાનગતિ થઈ રહી છે તૂટી જવાથી તો વહેલી તકે આ જે પુલો મંજૂર કરે અને અહીંયાની જે પ્રજા છે એનો પ્રશ્ન હલ થાય એવી અમારી આ ગ્રામજનો અને ગામ લોકોની માંગ છે અત્યારે હાલમાં ગ્રામજનો જાતે જ અહીંયાથી સાઈડમાં પથ્થર જે ધોવાઈ ગયેલા એ પથ્થર પૂરી અને માર્ગને આ અત્યારે એને સીધો કરી અવર જવર માટેનો વાહન જવર જવર માટેનો આ જે રસ્તો બનાવી દીધો છે અમારી એટલી માંગ છે સરકારની કે આ પુલ જલ્દ આવી જવો જોઈએ અને ઘણીવાર અમે ચોમાસામાં તકલીફ પડે છે કે અમે અમારા ગામથી પેલી સાઈડ બી જઈ શકાયતું આ સાઈડ બી નહીં આવી શકાય હતું ઘણીવાર ચોમાસામાં તકલીફ પડે છે અને ઘણીવાર ગાડી બી ચોમાસામાં તણાઈ જાય છે ઘણાને આકસ્મત થઈ શકે છે એટલે અમારી એટલી સરકારની માંગ છે કે અમારે જલ્દી જલ્દ છે બિરિઝ આવવું જોઈએ હા એમાં અમે ઘણીવાર અમે એવું કરીએ કે અમે પોતાના ખર્ચાથી અમે અહીંયા ખર કરીને અમે વાહન ચલાવી શકીએ છીએ અમારા ઘણીવાર તકલીફ પડે છે કે અમે તૂટી જાય ત્યારે અમે પુત પૂરણ કરી કરીને અમે અહીંથી જઈશું અને ઘણીવાર અમે ચોમાસામાં કે આ તૂટી જાય ત્યારે અમારે એકસો આઠ બોલાવું હોય તો બી અમને તકલીફ પડે છે અને કોઈ બીમાર પડે તે બી સોટાઉ પર જવામાં તકલીફ પડે છે અમારા ગામમાં કોઈ દવાખાનું નથી અમે કંઈ નથી એટલે અમે એકસો આઠ બી આવવા લાવવા તક તકલીફ પડે છે એટલે જલસે જલ અમારે બિરેજ ત્યાં જુએ કેમ કે બિરેજ નહીં હોય તો અમને બહુ તકલીફ પડે છે અમારું નામ દલુભાઈ રાઠવા ગામ ભોરદલી રાઠવા રમેશભાઈ ભાઈ ગામ ભોરદલી અને આ લુક જે અમારે ઘણા ચાર પાંચ વર્ષથી તૂટી ગયેલું છે એનું કંઈ કામ સોલ્યુશન આવતું નથી અને અમારે અવર જવર માટે દસ પંદર ગામોના લોકોને તકલીફ થાય છે અવર જવર માટે કંઈ બી ઇમરજન્સી કામ દવાખાના વગેરે જવું હોય તોય બી અમારે તકલીફ થાય છે અને આ કુલિયાનું કોઈ સોલ્યુશન આવતું નથી એના માટે અમારે જેમ ભણે તેમ જલ્દી થકે ભણી જાય એવી અમારી નમ્ર વિનંતી છે સરકાર